આજે મહાનગરપાલિકાની ચૂંટણીના પ્રચારનો અંતિમ દિવસ છે, ત્યારે તમામ રાજકીય પક્ષો એડીચોટીનું જોર લગાવી રહ્યા છે અને છેલ્લી ઘડીએ મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેને લઈને ભાજપે મતદારોને રીઝવવા માટે બાઇક રેલીનું આયોજન કર્યું છે. અમદાવાદમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો વિશાળ રોડ શો નીકળ્યો છે, એટલે કે જેમાં ભગવો રંગ છવાયો છે. જેમાં રેલીમાં જોડાયેલા તમામ કાર્યકર્તાઓએ ભગવા રંગનો સાફો પહેર્યો છે. તો અમદાવાદના રસ્તાઓ પર ભગવો રંગ છવાયો હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી બાજુ અનેક વિસ્તારોમાં સ્થાનિક નાગરિકો દ્વારા ફૂલોથી સી આર પાટીલનું સ્વાગત પણ કરાયું.
પ્રચારના અંતિમ દિવસે અમદાવાદમાં ભાજપનો મેગા રોડ શો યોજાઈ રહ્યો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો અમદાવાદમાં મેગા રોડ શોની શરૂઆત કુબેરનગરથી કરાઈ છે, જેમાં સાત વિધાનસભા વિસ્તાર અને સત્તરથી વધુ વોર્ડમાં પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. બાવીસ કિલોમીટરના લાંબા ભવ્ય રોડ શોથી પ્રચારના અંતિમ દિવસે ભાજપ મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવી રહી છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિત કેબિનેટ મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો, શહેર પ્રભારી, શહેર પ્રમુખ સહિત ભાજપના આગેવાન અને મોટી સંખ્યામાં કાર્યકરો જોવા મળી રહ્યા છે. જેમાં બે સ્થળો પર ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સભાને પણ સંબોધશે. રોડ શોમાં ઠેર ઠેર સી આર પાટીલનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે કુબેરનગર વોર્ડમાં ઘોડા, હાથી અને ઢોલ નગારા સાથે સી આર પાટીલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હીરાવાડી ખાતે પણ પાટીલનું સ્વાગત કરાયું હતું. ત્યાંના નાગરિકો ગરબા રમી પોતાનો ઉત્સાહ બતાવ્યો હતો, તો સાથે જ રેલીમાં જોડાયેલા તમામ કાર્યકર્તા કેસરી રંગના સાફા સાથે જોડાયા છે. ઉલ્લેખનીય છે કે રેલી દરમિયાન નીકળેલી રેલીના કારણે ટ્રાફિક જામ થયો હતો અને અનેક અમદાવાદીઓ ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા. રેલીમાં જોડાયેલા વાહનોમાં રાષ્ટ્રીય મુદ્દાઓના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. ભાજપે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સ્થાનિક મુદ્દાઓને ધ્યાને રાખીને હવે રાષ્ટ્રીય મુદ્દાઓ પર પ્રચારની આખરી ઘડીએ શરૂઆત કરી દીધી છે. યોજાયેલા મેગા રોડ શોની શરૂઆત જે કુબેરનગરથી કરવામાં આવી છે, તેની પૂર્ણાહુતિ ખાડિયા કામનાથ મહાદેવ ખાતે કરવામાં આવશે.
भारतीय जनता पार्टी के कार्यकर्ताओं की अगुवाई में ये आज का रैली का आयोजन किया गया है। भारतीय जनता पार्टी के पैंतीस साल के सुशासन की वजह से लोगों का जन समर्थन मिल रहा है। आने वाले इलेक्शन में इसका रिजल्ट दिखेगा और अच्छा रिजल्ट भारतीय जनता पार्टी के फेवर में आएगा।
કેમેરામેન રાકેશ તપોધન સાથે મયુરી દરજી, Live Gujarat News, અમદાવાદ.